Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વર્કશોપ 1માં 1થી 10 દિવસની વાત આપણે કરી અને 11મા દિવસની પણ વાત આપણે પૂરી કરી છે. હવે આપણે વર્કશોપના 12મા દિવસની વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલનું મહત્ત્વ આપ સૌ જાણો જ છો કે બીએડ અભ્યાસક્રમમાં કેટલું એનું મહત્ત્વ રહેલું છે. વર્કશોપ દરમિયાન તમે જે પ્રવૃત્તિ કરો છો, જે લેસન આપો છો, પાઠ આપો છો, એ પણ કેટલા મહત્ત્વના છે એ તમે વર્કશોપ 1માં જાણી શકો છો. તેમજ વિવિધ પ્રવૃત્તિઓ જે કરવાની છે એ પ્રમાણે પણ પ્રાયોગિક કાર્ય કેટલું મહત્ત્વનું છે એ વિશે આપ જાણી શકો છો. વર્કશોપ 1માં આપણે 11મા દિવસની વાત કરી હતી, પણ ફરી એનું પુનરાવર્તન કરીએ તો વર્કશોપ 11માં આપણે સૌપ્રથમ પ્રાર્થના સભાથી આરંભ કરીએ છીએ. ત્યારબાદ અગાઉના દિવસનો અહેવાલ રજૂઆત કરીએ છીએ અને તે દિવસની કેટલી કઈ કેવી રીતની કેવી પ્રવૃત્તિઓ કરી એ વિશેનું આપણે ટૂંકમાં એની સમજ અહેવાલમાં મૂકીએ છીએ મૌખિક રીતે. ત્યારબાદ છે સત્ર 1 અને 2માં અગાઉ આપણે વાત કરી કે પ્રશ્નપત્રના ઉત્તર યોગ્ય રીતે લખવા અને એ અંગેનું માર્ગદર્શન, એ અગાઉ આપણે વાત કરી ગયા છીએ. તો પ્રશ્નપત્ર કેવી રીતે લખવું, એની શૈલી કેવી રાખવી, કયા એને પોઈન્ટ મૂકવા વગેરે, એને આકર્ષિત કઈ રીતે કરવી વગેરે બાબતોની આપણે વાત કરી. તદુપરાંત તમને અભ્યાસ કેન્દ્ર પર પણ વર્કશોપ દરમિયાન આ વિષયની સમજ વિસ્તૃત રીતે આપવામાં આવશે. ત્યારબાદ છે માર્ગદર્શક દ્વારા પ્રશ્નપત્રના ઉત્તરો ઉત્તરોમાં યોગ્ય રીતે અને અસરકારક રીતે લખવા એ અંગેની સમજ પણ તમને વર્કશોપમાં 11મા દિવસમાં તમને આપવામાં આવશે. ત્યારબાદ છે સત્ર 3 અને 4ની વાત આપણે કરીએ તો પ્રશિક્ષણાર્થીએ અગાઉના વર્ષના પ્રશ્નપત્ર પૈકી કોઈ એક પ્રશ્નપત્રના ઉત્તરો પ્રેક્ટિસ માટે લખવાના રહેશે. એટલે અગાઉના જે જો તમે એફવાયમાં હોય તો તમારે એ જૂના જે વિદ્યાર્થીઓ હોય એના વેબસાઇટ ઉપરથી પ્રશ્નપત્ર ડાઉનલોડ કરી શકો છો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે વેબસાઇટ છે એના પર www.baou.edu.in પર તમે સ્ટુડન્ટ કોર્નરમાં જશો ત્યારે તમને એમાં પ્રશ્નપત્ર તમને જોવા મળશે. ત્યારબાદ છે સત્ર દિવસ 12નું જોઈએ તો અગાઉની જેમ 1થી 11 દિવસમાં આપણે જેમ આરંભ કરીએ છીએ પ્રાર્થના સભાનો, તેવી રીતે પ્રાર્થના સભાના કાર્યક્રમમાં તમે ટૂંકી વાર્તા, પછી સંગીત, ગીત, લોકગીત વગેરે રજૂ કરી શકો છો પ્રાર્થના પછી. તેમજ આગળના દિવસનો સંક્ષિપ્તમાં અહેવાલ રજૂ કરી અને નિત્ય પ્રવૃત્તિઓ આપણે સત્ર 1, 2, 3 અને 4 મુજબની જે જે પ્રવૃત્તિ દિવસ દરમિયાનની હોય તેમાં આપણે આગળ વધીએ. તો સત્ર 1માં 12મા દિવસમાં આપણે જોઈએ તો વર્કશોપ દરમિયાન તમારા જે અનુભવો છે તથા તમારા ધ્યાનમાં આવેલા સૂચનો અંગેનો અહેવાલ એક રજૂ કરવાનો છે કે ભાઈ તમે વર્કશોપ દરમિયાન કેવા કેવા અનુભવો કર્યા, તેમજ તમને શું શીખવા મળ્યું છે, તેમજ શીખવા દરમિયાન તમને એમાં કેટલીક મર્યાદાઓ, કેટલાક ફાયદા અને કેટલાક સૂચનો પણ સૂચવવાના છે. તો તમે આ વર્કશોપ વધુ સારી રીતે કરી શકો એ બાબતના કેટલાક સૂચનો પણ તમે સૂચવી શકો છો. તેમજ તેના તમને શું ફાયદા થયા, આપ શિક્ષક છો, શિક્ષક હોવાથી એ સિવાય પણ તમને આ વર્કશોપમાં શું વધારે સારું શીખવા મળ્યું, પ્રવૃત્તિ કરવા મળી અને નહોતા જાણતા એ વિશેની તમને માહિતી મળી, તો એ પ્રકારનો એક અહેવાલ તમારે અહીં રજૂ કરવાનો છે અને એ અંગેની તમારી વિવિધ જે પ્રવૃત્તિઓ છે એ વિશેના તમારા અનુભવો અહીંયા મૂકવાના છે કે વર્કશોપ દરમિયાન તમારા જે સાથી મિત્રો છે, તેમજ પરામર્શન માટે આવેલા જે અધ્યાપકો છે, તેમજ ત્યાંનો સ્ટાફ, ક્લાર્ક અને પટાવાળા, તેમજ ત્યાં રહેલા લાઇબ્રેરિયન, તેમજ અન્ય જે સ્ટાફ છે એનો કેવો અનુભવ થયો, એ લોકોએ તમને કેવી મદદ કરી વગેરે વગેરે બાબતોની તમારે અહીંયા માહિતી આવે. તેમજ અભ્યાસક્રમ દ્વારા તમને કઈ કઈ નવી જાણકારી મળી એ વિશેનો અહીં અહેવાલ અને તમારા અનુભવો અહીં મૂકવાના છે. તો સત્ર 1માં તમારે એ કાર્ય કરવાનું છે. સત્ર 2માં તમારી વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવાનું છે. તેમાં કેટલાક સંકલ્પો અહીંયા આપણે વર્કશોપ 1માં 12મા દિવસ માટે આયોજન કરેલું છે સત્ર 2માં. તો કેટલાક એવા સંકલ્પો વિશે આપણે વાત કરીએ તો સત્ર 1 3માં આપણે જોઈએ તો સૌ પ્રથમ પર્યાવરણ અને પ્રવર્તમાન મહામારીને ધ્યાને લેતા દરેક પ્રશિક્ષણાર્થીએ પોતાની શાળામાં બીએડ અભ્યાસ કેન્દ્ર, પોતાના ગામમાં, પોતાના ઘરે અને જાહેર જગ્યામાં કુલ 5 વૃક્ષો ફરજિયાત ઉછેરવાના છે અને ઉછેરવા સાથે સાથે એની માવજત કરી અને એને વૃક્ષને એનું જતન કરવાનું છે. તેમજ તમે જે વૃક્ષનું જતન કર્યું છે એ વૃક્ષના કેટલાક ફોટોગ્રાફ્સ, તેના વૃક્ષારોપણ વિશેની એના ફોટોગ્રાફ્સ હોય તો એ તમારે વર્કશોપમાં એના અહેવાલ સાથે તમારે જમા કરાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જોઈ રહીએ છીએ કે ઉનાળામાં તમારા વર્કશોપ દરમિયાન જ કેટલી બધી ગરમી અને એનું ટેમ્પરેચર અત્યારે 47થી 48 થઈ રહ્યું છે. ત્યારે જો આપણે આ સંકલ્પ લઈએ, તેમજ તમારી શાળામાં પણ વિદ્યાર્થીઓ જો આવો એક વિદ્યાર્થી એક વૃક્ષ વાવવાની અને એના જતન કરવાની જો સંકલ્પ લે તો આપણે આપણા આજુબાજુના વિસ્તારને ખૂબ જ હરિયાળું બનાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા જે અભ્યાસ કેન્દ્ર પર વર્કશોપ દરમિયાન પણ જો તમે 50 વિદ્યાર્થીઓ એ પ્રથમ વર્ષમાં અને 50 વિદ્યાર્થીઓ દ્વિતીય વર્ષમાં, એમ કરીને કુલ 100 વિદ્યાર્થીઓ હોય તો 100 વિદ્યાર્થી જો એક એક વૃક્ષ આજુબાજુ અભ્યાસ કેન્દ્રના આજુબાજુ પણ જો એ સંકલ્પ લે કે એક એક વૃક્ષ અમે વાવીશું અને એના જતન પણ કરીશું, તો તમે 100 વૃક્ષોનું એક પ્રદાન તમે અભ્યાસ કેન્દ્રને કરી શકો છો. તો એક આ ખૂબ મોટી તમને એક લાહવો છે અને કુદરતને ખોળે જો તમે આટલી એક ફરજ અદા કરો તો એ તમારા માટે અને તમારા આવતી પેઢી માટે પણ ખૂબ ઉપયોગી નીવડી શકે છો. તમે તમારી આવતી પેઢીને કંઈક આપી શકશો, સુંદર વાતાવરણ આપી શકશો, સારી હવા, ખોરાક વગેરે પણ આપી શકશો. તો મારી તમને નમ્ર વિનંતી છે કે વિદ્યાર્થી મિત્રો, અભ્યાસ કેન્દ્ર પર એક એક વૃક્ષ વાવવાનું જે સંકલ્પ છે અથવા તો તમારા ગામમાં કે અન્ય કોઈ સ્થળે કે જ્યાં તમે રહેતા હોય તો એ સ્થળે તમે જો વૃક્ષોનો આવો એક સંકલ્પ તમે પણ લો અને તમારાથી બીજાને પણ જો લેવડાવવું હોય તો તમારી પોતાની શાળામાં દરેક વિદ્યાર્થીને આવી રીતે સંકલ્પ લેવડાવી અને હવે જે આપણે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે એ ચોમાસાની રાહ જોઈને એક એક વૃક્ષ વાવવાની જો સંકલ્પ લઈએ તો એ આપણા માટે અને આપણા આજુબાજુના વાતાવરણને આપણે ખુશનુમા બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એક ખૂબ સરસ આપણા માટે એક લાવો છે કે જેને આપણે યોગ્ય રીતે એનું આયોજન કરી અને વૃક્ષોની વાવણી કરવાનો એક સંકલ્પ લઈએ અને એને પૂરો પાડીએ. ત્યારબાદ છે બીજો જે સંકલ્પ છે, વ્યસન મુક્તિ અંગે જાગૃતતા અને અભિયાન. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જોઈએ તો દરેક વ્યક્તિ એ વ્યસન સાથે સંકળાયેલો છે.
અત્યારે આપણે મજૂર વર્ગ જોઈએ, કામ કરતા મજૂર વર્ગો જે છે એ સતત એ તમાકુ અને મસાલા સાથે એના વ્યસન સાથે આપણે જોઈએ છે કે દિવસમાં નહીં નહીં તો કેટલા બધા વ્યસનના પેલા જે મસાલા છે એની પાસે એ પૈસા ખર્ચે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ આપણા ઘરે કામ કરવા આવતા હોય, આજુબાજુ શાળામાં, તેમજ વિદ્યાર્થીના વાલી, જો આ વ્યસન મુક્ત તમે એક વ્યક્તિને પણ કરાવી શકો તો એ તમારા માટે જાગૃતતાનું અભિયાન એ ખૂબ સાર્થક બની જાય છે. જો આપણે પણ પોતે જો મસાલા પાનથી ટેવાયેલા હોય અથવા તો એ આપણી આદત હોય તો એને ધીરે ધીરે એ ઓછી કરી અને એને સાવ બંધ કરી શકીએ છીએ. એના માટેના ઘણા વિકલ્પો છે, એ વિકલ્પોનો આપણે ઉપયોગ કરી અને વ્યસન બંધ કરીએ. તેમજ બીજા પણ વ્યક્તિને આપણી આસપાસના હોય છે તો એવા લોકોને પણ આપણે વિશ્વાસમાં લઈને એનું કાઉન્સેલિંગ કરી અને વ્યસન મુક્તિ માટેની એક જાગૃતતાનું અભિયાન આપણે અહીંયા કરી શકીએ છીએ. તો આપણે વ્યસનવાળા વ્યક્તિઓને અત્યારે શોધવા જવા નથી, આપણે સામેથી જ મળી જાય છે, કારણ કે આપણી આજુબાજુ બેસવાવાળા, આપણી આડોશ પડોશ, શાળામાં તેમજ અન્ય સ્થળે પણ આવા વ્યસનવાળા વ્યક્તિઓ તમને જોવા મળશે. જો એમાં તમે 4થી 5 વ્યક્તિને જો વ્યસન મુક્તિ કરાવી શકો તો એ એના તમારા માટે તેમજ એના કુટુંબ માટે પણ એ ખૂબ સારી બાબત છે. એવા ઘણા વ્યસનો છે, તમાકુ, પાન, બીડી, સિગારેટ, દારૂ વગેરે વ્યસનોથી તમે મુક્ત તેમજ જાગૃતતાના અભિયાન ચલાવી અને આ સારું કાર્ય એક તમે કરી શકો છો અને એ લોકોને સંકલ્પ લેવડાવી શકો છો. તો તમારી આ એક પહેલ એ ઘણા લોકોના જીવનને સુરક્ષિત બનાવી શકશે, એટલે કે શારીરિક સુરક્ષિત એ તમે એ લોકોને એક નવું જીવતદાન પણ આપી શકો છો, વ્યસનને મુક્ત કરાવીને, એની અભિયાન જાગૃતતાના અભિયાનને આગળ ચલાવીને. તો વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ એક વ્યક્તિ, વધારે નહીં, એક વ્યક્તિને વ્યસન મુક્તિ કરાવી અને જાગૃતતા અભિયાનને સાર્થક બનાવવા મારી તમને અપીલ છે. ત્યારબાદ છે ચોથું જે સત્ર છે, જો શિક્ષકને કોઈ વ્યસન હોય તો તે વ્યસન છોડવું તથા અન્ય વ્યસની જે વ્યક્તિ છે એને છોડાવવું તથા સમગ્ર કાર્યનું શેનું વ્યસન છે, હતું, કેટલા સમયથી વ્યસન કરતા હતા, તમે તે વ્યક્તિને અથવા તો પોતાના વ્યસન મુક્ત કરવા કયા કયા પગલાં લીધા, આ અંગેનું સંપૂર્ણ માહિતીનો અહેવાલ તમારે અહીંયા લખવાનો છે. તો અગાઉ આપણે વાત કરી એવી રીતે કેવું વ્યસન હતું, કેટલા ટાઈમથી હતું, શું હતું, એ વિશેનો એક સરસ રીતે અહેવાલ તમે રજૂ કરી શકો છો, તેમજ તેના ફોટોગ્રાફ્સ પણ તમે મૂકી શકો છો. એનાથી બીજા લોકોને પણ પ્રેરણા મળે અને એ લોકો પણ આ વ્યસન જાગૃતિ અંગેનો અભિયાનમાં જોડાય. તો મારી સૌને વિનંતી છે કે આ એક પર્યાવરણ અને વ્યસનવાળું જે અભિયાન છે એ તમે ચોક્કસ રીતે નાના પાયે જો શરૂ કરશો તો એને ખૂબ જ આગળ વધવા માટેનું એક માર્ગ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો વર્કશોપ 1થી 12 દિવસનો પૂર્ણ આપણે કરીએ છીએ. તો વર્કશોપ પહેલો પૂર્ણ કર્યા પછી તમે તમારા પ્રથમ વર્ષની પરીક્ષા આપવા માટેનું ફોર્મ ડિસેમ્બરમાં ભરી શકો છો અને એવી રીતે પહેલા વર્ષની પરીક્ષા આપી અને પૂર્ણ તમે પ્રથમ વર્ષ કરી શકો છો અને બીજા વર્ષમાં તમે એનો પ્રવેશ મેળવી શકશો. હવે મળીશું આપણે બીજા વર્કશોપની વાત કરીએ તો અહીંયા બીજા વર્કશોપની વાત કરતાં પહેલાં પ્રથમ વર્ષનું પરામર્શન, એટલે કે પ્રથમ વર્ષમાં અગાઉ પણ આપણે આ વિષયોની વાત કરી હતી કે પ્રથમ વર્ષમાં દરેક વિદ્યાર્થીએ 8 વિષયો લેવાના હોય છે. એમાં પ્રથમ 3 વિષયો જે છે એ ફરજિયાત છે, ES 101, 102 અને 103. ત્યારબાદ છે ES 121 એ ફાઉન્ડેશન વિષય છે. ત્યારબાદ છે તમારી બે મેથડ, મુખ્ય મેથડ અને ગૌણ મેથડ. અને છેલ્લે બીજા બે વિષયો જે છે ES 131થી 136માં તમારે વૈકલ્પિક વિષય તરીકે કોઈપણ બે વિષય તમારે પસંદ કરવાના છે. તો આ થઈ વાત તમારી પ્રથમ વર્ષના વિષયોનું. ત્યારબાદ દ્વિતીય વર્ષનું જે વિષયો છે એ વિષયની વાત કરું તો આ અહીંયા પણ બીજા વર્ષમાં પણ ES 201, 202 અને 203 એ તમારા ફરજિયાત વિષય છે. ત્યારબાદ 221 એ તમારો ફાઉન્ડેશન વિષય અને વૈકલ્પિક વિષય તરીકે 231થી 236 એમાં તમારે કોઈ પણ બે વિષય પસંદ કરવાના છે. અને એવી રીતે બીજા વર્ષમાં તમારે 6 વિષય ભણવાના છે. તો ટોટલ અહીંયા તમારે 2 વર્ષ દરમિયાન 14 વિષય સાથે બીએડની પરીક્ષા 14 વિષયમાં આપવાની થાય અને 14 વિષય સાથે તમારે બીએડ અભ્યાસક્રમ પૂર્ણ કરવાનો થાય. એ સાથે કેટલીક પ્રવૃત્તિઓ જે આપણે 6 પ્રવૃત્તિઓ પ્રથમ વર્ષ, 6 પ્રવૃત્તિઓ બીજા વર્ષની, વર્કશોપ પ્રથમ 12 દિવસનો અને દ્વિતીય વર્ષમાં પણ 12 દિવસનો વર્કશોપ છે. ત્યારબાદ તમારા વિષય મેથડમાં જોઈએ તો વિષય મેથડમાં 20 પાઠ તમારે પહેલે પ્રથમ મેથડ અને એટલે કે મુખ્ય મેથડ અને બીજી જે છે ગૌણ મેથડ એના પણ તમારે 20 પાઠ આપવાના છે. કુલ તમારે 40 પાઠ સાથે અહીંયા પ્રાયોગિક કાર્ય કરવાનું હોય છે.
અહીંયા આપણે જોઈએ તો પ્રથમ વર્ષના કુલ પરામર્શન સેશન તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. તો ફરજિયાત અને ફાઉન્ડેશન વિષય મેં તમને અગાઉ વાત કરી એવી રીતે ટોટલ 3 વત્તા 1 એમ 4 વિષય, 3 ફરજિયાત વિષય અને 1 ફાઉન્ડેશન વિષય, એમ એના કુલ તમારે વર્ષ દરમિયાન 16 સત્ર એટલે કે પાઠ સોરી પીરિયડ આવશે. દર રવિવારે જે આપણે કાઉન્સેલિંગનું જે સમયપત્રક ગોઠવ્યું છે એમાં તમારે એક વિષયના 16 કાઉન્સેલિંગ વર્ષ દરમિયાન કરવાના હોય છે. એટલે કે અભ્યાસ કેન્દ્ર ઉપર એક વિષયના 16 કાઉન્સેલિંગ ગોઠવાય છે. એ તમારી અનુકૂળતા મુજબ તમારે ત્યાં જઈને કાઉન્સેલિંગ કરવાનું હોય છે. અને અભ્યાસ કેન્દ્ર પર જે સમયપત્રક આપ્યું છે તેમજ કાર્યક્રમ માર્ગદર્શિકામાં પણ આ પાછળના 2 પેજ ઉપર આખું જ પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષના કાઉન્સેલિંગનું સમયપત્રક આપેલું છે. ત્યારબાદ છે 2 વિષય પદ્ધતિઓ. તમારી વિષય પદ્ધતિઓ તમારે ફક્ત 2 ભણવાની છે, પણ અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના BEd અભ્યાસક્રમમાં તમને 10 મેથડ આપવામાં આવી છે. એમાં તમે જે તમારા વિષયો જે ગૌણ પદ્ધતિ અને મુખ્ય પદ્ધતિ જે પસંદ કરી છે એ તમારે 2 જ હોય છે, પણ અહીંયા 10 પદ્ધતિ દરેક અલગ અલગ વિદ્યાર્થી અલગ અલગ પદ્ધતિ રાખી છે. તો એવી જ રીતે અહીંયા પણ 10 વિષયોના કુલ 14 અરે સોરી 16 કાઉન્સેલિંગ એટલે કે પરામર્શન અહીંયા ગોઠવવામાં આવશે. એ રીતે તમારે ત્યાં કામ કરવાનું છે. અભ્યાસ કેન્દ્ર પર જઈ અને દર રવિવારે જે કાઉન્સેલિંગ ગોઠવવામાં આવે છે એમાં તમારે હાજરી આપવાની હોય છે. ત્યારબાદ છે વૈકલ્પિક વિષયો. 6 વૈકલ્પિક વિષયો છે, એમાંથી તમારે કોઈ પણ 2 પસંદ કરવાના છે. એ પ્રમાણે એના પણ 16 કાઉન્સેલિંગ એટલે કે પરામર્શન સેશનો હોય છે. એવી રીતે તમારે એ પણ દર રવિવારે જે અભ્યાસ કેન્દ્ર પર ગોઠવવામાં આવે છે એમાં તમારે હાજરી આપવાની હોય છે. પ્રથમ વર્ષની કુલ પ્રવૃત્તિ, અગાઉ આપણે જે 6 પ્રવૃત્તિ વિશે વાત કરી તો એવી જ રીતે અહીંયા તમારે કુલ 16 પ્રવૃત્તિના અહીંયા તમને એક પ્રવૃત્તિના 2 પરામર્શન સેશન ગોઠવેલા છે. એમાં જ વર્ષ દરમિયાન તમારે 2 સેશનમાં એક પ્રવૃત્તિ વિશેની સમજ તમને આપવામાં આવશે. અહીંયા તમને એક પરામર્શનનું જે સેશન છે એ 90 મિનિટનું છે, એટલે કે 1-1.5 કલાકનું આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રથમ વર્ષમાં કુલ પરામર્શન સેશન કયા કેટલા વિષયના કેટલા છે એ વિશેની અહીં માહિતી આપવામાં આવી છે.
ત્યારબાદ છે દ્વિતીય વર્ષનું કુલ પરામર્શન સેશન. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ આપણને અગાઉ જે પ્રથમ વર્ષના કુલ પરામર્શનની વાત કરી એવી જ રીતે દ્વિતીય વર્ષના પણ અહીંયા કુલ પરામર્શન એવી રીતે જ મૂકવામાં આવ્યા છે. એમાં ખાસ કોઈ ફેરફાર નથી, છતાં પણ એક વખત આપણે ઝડપથી જોઈ લઈએ. ફરજિયાત અને ફાઉન્ડેશન વિષય, જેમ પ્રથમ વર્ષમાં 3 વત્તા 1, એવી રીતે દ્વિતીય વર્ષમાં પણ 3 વત્તા 1, એટલે કે 3 ફરજિયાત વિષય અને એક ફાઉન્ડેશન વિષય, એવી રીતે 4 વિષયો, એના 16 પરામર્શન સેશન અહીંયા આપણે એ દર રવિવાર દરમિયાન ગોઠવેલા હોય છે. વૈકલ્પિક વિષયો પણ અહીંયા 6 જ છે. અહીંયા આપણે મેથડ પ્રથમ વર્ષમાં આવે છે, બીજા વર્ષમાં આપણે મેથડ લેતા નથી, એટલે અહીંયા તમારે 4 અને 2 6 વિષય, એવી રીતે બીજા વર્ષમાં તમારે 6 વિષયો ભણવાના હોય છે. એવી જ રીતે દ્વિતીય વર્ષની કુલ પ્રવૃત્તિઓ પણ અહીંયા આપણે જોઈએ તે એ 6 પ્રવૃત્તિના તમને અહીંયા વધારે એના પરામર્શન સેશન મળશે. અહીંયા તમને દ્વિતીય વર્ષની કુલ પ્રવૃત્તિના પરામર્શન સેશન પ્રથમ વર્ષ કરતાં વધારે મળશે. ત્યારબાદ છે 2 રવિવાર સ્વાગત અને વિદાય કાર્યક્રમ. અહીંયા તમે જ્યારે બીએડ અભ્યાસક્રમમાં પ્રવેશ લો છો ત્યારે સૌપ્રથમ જ્યારે અભ્યાસ કેન્દ્ર પર તમે જાઓ છો ત્યારે એક પ્રથમ પરિચય બેઠક ગોઠવવામાં આવે છે. એમાં તમારો પરિચય, સ્વાગત તેમજ અભ્યાસ કેન્દ્રની વિવિધ પ્રકારની માહિતી તમને આપવામાં આવે છે. એના માટેનું એક પરામર્શન હોય છે અને વિદાય કાર્યક્રમ માટેનું પણ અલગ એક સેશન ગોઠવવામાં આવ્યું છે. એવી જ રીતે અહીં જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર કે દરેક પરામર્શન એ કઈ રીતે ગોઠવવામાં આવે છે એવી વિશેની અહીંયા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. તો આ થયા પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષના કુલ પરામર્શન સેશનો, જે આપ ખૂબ સ્ક્રીન સાથે અને ચર્ચા સાથે તમે તમારી સમજ અહીંયા મેળવી ચૂક્યા છો. હવે આપણે જોઈએ વર્કશોપ 2 અને દિવસ 1. અગાઉ જોયું એવી જ રીતે વર્કશોપ 2માં પણ સત્ર 4 દિવસ દરમિયાન આપણે 4 સત્રમાં કામ કરવાનું છે અને એક સત્ર એ તમારું 1.5 કલાકનું રહેશે. અહીંયા જોઈએ તો આપણે કુલ દોઢ દોઢ કલાકના 4 સત્ર એટલે 6 કલાક આપણે અહીં કામ કરવાનું છે. તેમજ પ્રાર્થના સભા અને અન્ય કાર્યક્રમ માટે તમારે એ અલગ સમય ફાળવેલો છે. તો સૌપ્રથમ પ્રાર્થના સભા, અહીંયા પ્રથમ દિવસે પ્રાર્થના સભા અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ તમે ગોઠવી શકો છો અને એ વિશે અલગ અલગ 12 દિવસ દરમિયાન તમે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. ટુકડીઓ બનાવી અને એ આયોજન દરેક પ્રાર્થના સભા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ, અન્ય કાર્યક્રમો તેમજ અહેવાલો રજૂ કરવા માટેની ટુકડી વગેરે વિશેનું આયોજન તમારે અહીંયા કરવાનું હોય છે આ સમય દરમિયાન. સત્ર 1માં જોઈએ તો પ્રથમ દિવસે સ્વાગત અને પરિચય, અપેક્ષાઓનું આદાન પ્રદાન. વર્કશોપ 2 છે એટલે વર્કશોપ 1ની તમને સંપૂર્ણ માહિતી હશે, એટલે એવી જ રીતે તમારે અહીંયા સ્વાગત, પરિચય અને અપેક્ષાઓનું આદાન પ્રદાન તમારે વિદ્યાર્થીઓ, અધ્યાપકો, પરામર્શકો સાથે કરવાનું છે. તેમજ સાથી મિત્રો સાથે પણ પ્રથમ વર્કશોપમાં તમે હળીમળી ગયા હશો, એકબીજાનો પરિચય હશે, તો એવી રીતે વર્કશોપ 2માં વધારે તમે એકબીજાને જાણી શકશો અને વધુ સારી રીતે દરેક પ્રવૃત્તિ અને દરેક કામગીરી તમે સારી રીતે કરી શકશો. ત્યારબાદ છે સત્ર 2, બીએડના અભ્યાસક્રમ અંગેના ધ્યેયો, ઉદ્દેશો અને પાઠ્યક્રમો, સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અંગેની ટૂંકી રૂપરેખા તમને ત્યાંથી આપવામાં આવશે કે દ્વિતીય વર્ષમાં તમે કયા વિષયો ભણવાના છો, કેટલા વિષયો ભણવાના છો, કયા તમારા પ્રાયોગિક કાર્યો છે, એ વિશેની સત્ર 2માં તમને માહિતી આપવામાં આવશે વિસ્તૃત પ્રકારે. ત્યારબાદ છે સત્ર 3. સત્ર 3માં શાળાના પત્રકોનો અભ્યાસ અને કામગીરી કરવાની સમજ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ શાળામાં છો તો શાળા વિશેના પત્રકો વિશેની સમજ તો તમને હશે જ, છતાં પણ અભ્યાસ કેન્દ્ર પર પરામર્શન દ્વારા તમને સત્ર 3માં અલગ અલગ પ્રકારના જે પત્રકો છે શાળામાં એ વિશેની તમને માહિતી આપવામાં આવશે. તો એવા કયા કયા પત્રકો છે એ વિશે થોડીક માહિતી અહીંયા આપવામાં આવી છે, તો એ આપણે જોઈએ. તો પ્રથમ છે જે શાળાના પત્રકોમાં જોઈએ તો પ્રવેશ પત્રક, બીજું છે હાજરી પત્રક, ત્રીજું ગુણપત્રક, ચોથું દૈનિક નોંધપોથી, 5 જનરલ રજિસ્ટર, 6 આવક જાવક મસ્ટર, 7 છે રજા ચિઠ્ઠી, 8 ડેસ્કટોપ રજિસ્ટર, સાધન સામગ્રી એટલે કે પત્રક એને આપણે કહી શકીએ, ફી રજિસ્ટર અને છેલ્લું 10મું છે મિલકત રજિસ્ટર.
આપ શિક્ષક છો એટલે આ સિવાયના જો પત્રકો આવતા હોય તો આમાં તમે ઉમેરી શકો છો અને એ વિશેનું પણ કામગીરી તમે કરી શકો છો. શાળામાં જો આ સિવાયના પત્રકો હોય તો એ વિષયના સૂચનો તમે ત્યાં કરી શકો છો અને એ આ સિવાયના પત્રકો વિશેની કામગીરી અને માહિતી તમે મેળવી શકો છો. આગળ જોઈએ તો સત્ર 4માં અલગ પ્રકારના પત્રકો વિશેની માહિતી તમને આપવામાં આવી છે. એમાં એલસી બુક, ગ્રંથાલય ઇસ્યુ બુક, 13 રોસ્ટર પત્રક, 14 નોટિસ બુક એટલે કે સૂચના બુક, 15 પ્રોક્સી રજિસ્ટર, 16 વિઝિટ બુક, 17 સિક્કા રજિસ્ટર, 18 વાલી સંપર્ક રજિસ્ટર, 19 શાળા વ્યવસ્થાપન સમિતિ કાર્યવાહી બુક અને 20મું છે મિલકત રજિસ્ટર. એટલે અહીંયા આપણે જોઈએ તો સત્ર 4માં પણ અહીંયા પત્રકો વિશેની માહિતી આપવામાં આવી છે કે શાળામાં પત્રકો અભ્યાસની કામગીરી કરવાની જે સમજ છે એ વિશે તમે પોતે તો માહિતગાર છો જ, પણ આ સિવાયના પણ પત્રકો વિશે તમે માહિતી અને સૂચનો કરી શકો છો. એટલે 1થી 20 જે પત્રકો અહીં આપ્યા છે એ તમારે સત્ર 3 અને 4માં એની કામગીરી કરવાની છે કે એ પત્રકોમાં કઈ કઈ વિગતો ભરવાની હોય છે, કેવા પત્રકો બનાવવાના હોય છે, એની આછી માહિતી તમારે અહીંયા લેવાની છે અને એ વિશે તમારે ઊંડાણપૂર્વક ચર્ચા, વિચારણા અને સૂચનો સૂચવવાના છે. વર્કશોપ 2ની ચર્ચા આપણે હવે પછીના મળીશું ત્યારે કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।